તહરે માંડે દીન તો વાટા તંદે સોલે વાટા તંદે નામ હી ગયો માંડો ખાવે માં મોડો કેનો ફાઈ ઓ ફાઈ આનો કેનો નબલીયલ હો નંદોલા બિહરેનો દેતે 15 રૂપયા લે કેનો નું બીકાનો હાથી રહે નિયલ તહેં જઈ તહેં લે આથી ય મંડલે કી ટાકી દે મોઠે જતી ખાબોલા બટર આતા આવડે જટી વાલા થરો ગાઈસ હા હા મેને જે ગોડ બરાબર આય પેને કોઈ તાકી મંડર રાં રોંડી માં ખાતે હે ઓ ભાઈઓ ભાઈઓ અમાર સાકલા માંડો ખાદો ને ખાદો વેરી ભાઈઓ યા બે તો કા પાલી સકળ ઓરને બોલી દે ભાઈ જો મંડળ રોйно ખાતાને સંકે યંગ માંડે ખાતાને ખાઈને કાઈ વાધી કે યંગા દાદા ખાઈ ગઈ ને ગયા સુતી ગઈ ઓજા અમે તો બે એકુય બાળકો કા અના ભાઈ જલ મહારાજ હા ભાઈ બગા ટકળ વાનું જોમી પાટ તો એ ભાઈ સકળ ઓખા તો ઓતા બે બીડી આકડિયા ના હાઈ

તો <laughs> મારી મારી એક ચાર સાત લે તે તુકલી લે અને દલાવી લેતી આવે દલાઈ લેતા અને થોડા ગમી દલાવી લે મારી તારે પેન્શન કે મજૂર કેલે તે પેન્શન કેલા આ નું કે ના કે મજૂર મન હરો મન હરો તારા ના તો તે પેન્શન કેલા ના ના ને કોરાઉદારે ઓલશે મત તી હરો આ જદી માં પીયો એ હેલા હેલા કે એ ભાઈ મજૂર કેલી પોષકા માકતો ઓલશે કા બેન હોકા માકતો આલો બેન હોકા માકતો भाई बदरी गई पैसा ला और हम अरे खुद ही मेहनत नेती हो हाँ बता दू का क्यों आ देखो मत तो का भाई भाई है पिछली हां मेरा बावले दादा चलावा जा गोंद लव विलाविन बाजार भी तेल भी ले लो हां कर ले तेल वो है के भाई ए तो भाई आजा आजा ओया মাটি <laughs> <laughs> i सौ रुपया देदा डब्बर राजी सा ডবর রাজী সাই হ্যাঁ ই রাত তো আগে পড়বেন ও লো হে লো যাতন দোকান নাই হ্যাঁ আর আমি ব্যাঞ্চ তলকাউতো হাতি পরম্পতি মজি আ হই ও ভি বুঝিলিন পয়সা দে দে এটা খানাছ নাই নাই খাওয়াবো আয়াতি নরো নাই হামব তে ভি শুটে আই ঘর বন্ধ আই গন্ডালি মোহর বন্ধ আই ও বুড়াইয়া বন্ধ কইলো ভাগতাম চলুয়াই Ah, ah, I'm not <laughs> <laughs> आले घरोटाचा मामा पैसा लो पेन्शन उडवलेला हा जास्त पैसा का दी बाई मोदी के भी हेडकोट हेडकोट हाइड्रो

કેને કો કાલા છે ડાકો થો વિદાય કાલા છે ડાકો થો વિદાય કાલી કાલા કો મેલી જાવ સાઈ ભાવ વિજળાઈ 410 હા ઓહ જખ્યા પતા દેતા 500 હા આતે 3 બેન હોતે દાંત સુયા કાઈમી કાવાલી મંગલાય તો મંગલા ને બીડે અનાઈ ખેતાં માં આવ હા આ બેને માને ભૂલ બોલી કેટા